ધારાસભ્ય દર્શના દેશમુખનો ઉપયોગ ખૂબ જ સારી રીતે ભાજપ ડેમેજ કંટ્રોલ માટે કરી રહી છે. આદિવાસી ધારાસભ્ય હોવાનો ભાજપને પૂરો ફાયદો થઈ રહ્યો છે. વાત સ્ટેચ્યુ ઓફ યુનિટીની છે. હજારો પ્રવાસી સરદાર પટેલની પ્રતિમા જોવા ગુજરાત આવી રહ્યા છે. આ તમામ વચ્ચે ત્યાં જઈ જુએ છે તો હડતાળના દ્રશ્યો. જંગલ સફારીમાં ફરજ બજાવતા કર્મચારીઓ નારા લગાવી રહ્યા હતા, હમારી માગે પૂરી કરો.
અમે અત્યારે અહીંયા સરદાર પટેલ ઝૂલોજિકલ પાર્કની અંદર નોકરી કરીએ છીએ. જ્યારે સ્ટાર્ટિંગ થયું ત્યારે બે હજાર ઓગણીસની અંદર જ્યારે અમારા નિગમથી માંડીને બધાનો જે ઠરાવ કરવામાં આવેલો, એ ઠરાવની અંદર અમને મતલબ પ્રાઇવેટ રહેશે એ એમાં અમને ખબર નથી, બરાબર છે. અત્યારે અમને અહીંયા ઠરાવની અંદર પ્રાઇવેટ એજન્સીઓની અંદર નાખવામાં આવે છે, બરાબર છે. અને હાલની અંદર આ લોકોએ રિલાયન્સની અંદર આ ઝૂની અંદર નાખી દીધેલા છે અમને, બરાબર છે. અત્યારે અમારી બીએસએથી માંડીને ટોટલી એજન્સીઓ બદલાયા કરે છે.
તમારી મેઇન માંગણી આજે શું છે?
કામ સિક્યોરિટી અહીંના જે લોકલ છે એ લોકો જ કરે છે, જ્યારે એ લોકો ઓર્ડર જ કરે છે ઉપર આવીને, બરાબર છે. એ લોકો હાલ આવીને અહીંયા ટ્રેનિંગ લે છે અને એ લોકો જ ઉપરથી પાછા ઉપર ઓર્ડર કરે છે. અને બીજી એક વસ્તુ એમ જોવા જઈએ તો અહીંનો જે સ્ટાફ છે જેમને પરમેનન્ટ કરવો જોઈએ એમના પર આ લોકો ઉપર સ્ટાફ રાખીને કામ કરે. આ સ્થાનિકો માટે પ્રોજેક્ટ બનાવવામાં આવેલો છે, બરાબર છે. તો આ લોકો સ્થાનિકને અત્યારે આપણે જ્યારે અહીંયા ભરતીની અંદર અત્યારે થોડા ટાઈમ પહેલાં ભરતી થઈ સિક્યોરિટીથી લઈને બધી વસ્તુમાં, તો આ લોકોનું કહેવું એવું છે કે અહીંના સ્થાનિક અમારે લેવા જ નથી, સ્થાનિક કોઈ જોઈતું જ નથી, લોકલ કોઈ ચાહીએ નહીં, બરાબર છે. ત્યાર પછી અહીંયા છે જ ઓલરેડી બધા માણસો, તો બી આ લોકો વીસ વીસ જેવા સફાઈ કામદારથી લઈને સિક્યોરિટીથી લઈને ત્રીસ ડ્રાઈવરની બી ભરતી થઈ એવું ખાલી અમારે હજુ સુધી જાણ થઈ છે અમને. બાકીના માણસ તો સિક્યોરિટીને સફાઈ કામદાર આવી ગયેલા છે, બરાબર છે. તો અહીંનો જે પ્રોજેક્ટ બનાવેલો છે તો અહીંના લોકલો બી છે જ, બરાબર છે. તો એ લોકોને અમારી માંગ છે કે એ લોકોને બી અહીંયા નોકરી આપવી જોઈએ.
જે ઠરાવ પ્રમાણે જે કામ થવું જોઈએ એ કામ થયેલું જ નથી. ને અમારો સ્ટાર્ટિંગ પગાર જ નવ પંદર હજાર બોલતો હતો ને સ્ટાર્ટિંગ પગાર અમારો નવ હજાર પાંચસો કરેલો છે, એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા થયેલો છે, બરાબર. ને અમારી ભરતી નિગમ, બરાબર, ને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના દ્વારા થવામાં આવેલું હોય ને છ મહિનાની ટ્રેનિંગ જો સરકારી અંડરમાં બધું થતું હોય તો અમને પ્રાઇવેટ શા માટે? અમે અસરગ્રસ્તમાં આવીએ છીએ, બરાબર. તો અમારી એક જ માંગણી છે કે જે ઠરાવ પ્રમાણે જે કામ થવું જોઈએ ને જે અમે કાયમી થવાના હતા તો અત્યાર સુધી કમ નહીં થયું. ને આજે અહીંથી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આખો હટાવી દીધો ને અમને ત્યાં પછી ખબર પડે છે કે આ ઠરાવ બહાર પડ્યો હતો તમારો.
તમ
બહારના વ્યક્તિ બી અહીંયા આગળ અન્ય અન્ય સિક્યોરિટીની અંદર આવે છે ને ઓલરેડી સિક્યોરિટી છે જ, તો એમને બી બાર કલાક નોકરી કરાવે છે ને પેલા બી બાર કલાક નોકરી કરાવે છે, પેલા બીજા નવા આવેલા છે તેમને બી.
પણ આમનો બાર તેર હજાર પગાર બોલે છે અને પેલા લોકોને વીસ હજાર ચૂકવવામાં આવે છે, બરાબર? તો ભેદભાવ શાનો?
અમે લગભગ ચાર પાંચ વર્ષ જ્યારથી આ બન્યું ત્યારના સિક્યોરિટી ગાર્ડ તરીકે નોકરી કરી અહીં. લગભગ અહીં વીસથી પચીસ જણ છે, એના લોકલ જ છે બધા. એવી આશાએ નોકરી કરી દસથી બાર બાર કલાક કે સમય જતાં પણ હમણાં કંઈક બેનિફિટ રહે, હાથમાં બાર કલાકનો પગાર આવશે એવી આશાએ અમે નોકરી કરી છેલ્લા ચાર પાંચ વર્ષથી. હમણાં એના આ બહારના માણસો લાવીને એમને મૂકી દીધા અને બાર કલાકનો પગાર એમને આલવા કે અમને કંઈક કે તમે આઠ કલાક નોકરી કરો એમ. તમે પાંચ વર્ષ કર્યું એનો કોઈ બેનિફિટ નહીં. અને બહારના માણસો આવ્યા કઈ રીતે? અહીંના લોકલ માણસો માટે આ બધા પ્રોજેક્ટો બનાવવા માટે આ સરકાર આવા ઉપર વાતો કરે છે, તો પછી બહારના માણસો કઈથી આવ્યા? પહેલી વાત તો અમારે બહારના માણસો અહીં જોઈતા જ નહીં. જો અમારે જોઈતા જ હોય માણસો તો એના લોકલ માણસો ઘણા એવા છોકરાઓ, એમની પાસે ઘણી એવી ગ્રેજ્યુટી છે, ભણેલા બી છે, તમે બોલાવો છે ઘણા એવા પબ્લિક, પણ બહારનું માણસ અમારે જોઈતું નહીં.
ઠરાવની અંદર લખેલું છે.
મેન પ્રશ્ન તો આ જ છે હમણાં હાલ.
દુનિયા જુએ અને ફજેતી થાય આ પહેલા જ ભાજપ દર્શના દેશમુખને મેદાને ઉતારે છે. darshana deshmukh સમગ્ર મામલો થાળે પણ પાડી દે છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જંગલ સફારીમાં કામ કરતા જે વર્કરો છે કે જેમાં એકસો પચાસ જેટલા વર્કરો કામ કરી રહ્યા છે કે જે એનિમલ કીપર તરીકે કામ કરે છે, ડ્રાઈવર છે અને વોચમેન તરીકે જે લોકો ફરજ બજાવે છે, એવા એમ્પ્લોઈઓને થોડાક નાના મોટા એવા પ્રશ્નો ઉપસ્થિત થયા હતા, જેને લઈને આજે મારે અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવવું પડ્યું હતું. અને એમની સાથે સાથે આ એસઓયુના જે વહીવટીતંત્ર છે એમાં અધિક કલેક્ટર શ્રી, ડીવાયએસપી શ્રી અને સાથે આ જે એજન્સી છે, જે જી ઝેડ આરઆરસી નામની જે આ એક એજન્સી છે, એ એજન્સીના અંડરમાં આ લોકો સર્વે કામ કરી રહ્યા છે. અને એ એજન્સીના મેડિકલ એ એજન્સીના જે ડાયરેક્ટર છે એ પણ પોતે અહીંયા એમડી પણ હાજર હતા અને એમની સાથે અને એમ્પ્લોઈઝ એ બધાની સાથે ચર્ચા કરીને એમને જે નાના મોટા પ્રશ્નો હતા કે જે પગાર વધારાની બાબત હોય, વધારે કામ કરતા હોય તો એ માટેનો એક્સ્ટ્રા અવર્સના જે ઓવર આપવાની બાબત હોય કે એના વધારાના પૈસા આપવાની બાબત હોય, મેડિકલ લીવની બાબત હોય કે બહેનોને માટે એક મેટર્નિટી લીવની પણ ખાસ એમાં બાબત હતી, તો આ બધી જ બાબતોનું સુખદ સમાધાન કરવામાં આવ્યું છે. અને ડાયરેક્ટ કંપનીના ડાયરેક્ટર અને એમ્પ્લોઈઝ એ બંનેની સાથે વાર્તાલાપ કરીને સુખદ એક સમાધાન આવ્યું છે. અને એક બીજો એક એક એમનો પ્રશ્ન એવો છે કે જે બે હજાર ઓગણીસમાં જે કંઈક ઠરાવ કરવામાં આવ્યો છે કે એનિમલ કીપર એનિમલ કીપર તરીકે કામ કરતા પાંત્રીસેક જે લોકો છે એ લોકોને એમને કાયમી તરીકે સમાવવા, પણ એ એક આખો સરકારના તંત્રમાં આપણે રજૂઆત કરવી પડે એવો પ્રશ્ન છે. અને એ અમે સીઈઓને અગ્રવાલજીને અમે જાણમાં લીધો છે અને એમને આપી એમની સાથે એમનો વાર્તાલાપ પણ અમે કર્યો છે. અને આગળ અમે આ બાબતની અમે રજૂઆત અમે સરકારશ્રીમાં પણ કરવાના છે. અને ખૂબ જ સારી રીતે એક હેલ્ધી ડિસ્કશન થઈ અને એનું એક સુખદ સમાધાન આવ્યું.
દર્શના દેશમુખે હાલ તો મામલો થાળે પાડી દીધો છે, પરંતુ સવાલનું નિરાકરણ હજુ પણ આવ્યું નથી. ક્યારે આવશે તેના પર નજર રહેશે. સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલાનો અહેવાલ, Gujarat Tak, Narmada.